હા બોલ. અરે ભાઈ, નથી પૈસાનું એડજસ્ટમેન્ટ. ના ના, ધંધો કરવા માંગતો હતો પણ ઘરેથી બાદ ના પાડે છે. એ પર્સનલ પ્રોબ્લેમ છે, બીજું કંઈ નહીં. ના ના ભાઈ, ધંધો સેટ થશે તો હું કંઈક કરીશ ને. નથી ધંધો અને નોકરીમાં પણ કંઈ લેવા દેવાનું નથી. છોડ ને, તું ફોન મૂક ને અત્યારે, પછી વાત કરું છું. હા, મળીએ શાંતિથી, મૂકું.
એને હા પાડી દેવાય ને, હે? એને હા પાડી દેવાય.
શું આ પાડું? પૈસા માગે છે મારી પાસે, પૈસા આપી દઉં?
તો કે ધંધાની વાત કરતો તો ને?
મારી પાસે કંઈ નથી. ધંધાનું કહેતો હતો કે તારી વાત ચાલતી હતી, શું કરવાનું છે એનું? એટલે મેં એને કીધું કે હમણાં મારી પાસે કોઈ સગવડતા નથી અને મારા ઘરમાં મારા બા કંઈ ધંધો કરવા દેશે નહીં.
હા, મારી વાત સાંભળો, મારું કાંઈ સેટિંગ થયું કે નહીં એ કે મને હવે, કારણ કે એટલા પગારમાં છે ને હું હેરાન થઈ ગયો છું. આવો.
મોટા ભાઈ, સાચું કહું ને તો તમે મોટા છો, મારે તમારી પાસે આવવું જોઈએ કે મોટા ભાઈ કંઈક મારા ધંધાનું સેટિંગ થાય એવું હોય તો કરો ને.
પણ હું વધારે ભણ્યો નથી ને એટલે કહું છું, સમજો.
તો હેરાન તો હું થઈ રહ્યો છું. હું ભણ્યો છું તો મેં શું કરી લીધું? હા, નોકરો જ કરું છું 25,000 રૂપિયાનો, એના સિવાય કંઈ લાવતો નથી ઘરમાં. હા, નોકરો છોડીને કંઈક સારો વિચાર કર્યો હતો કે એક ધંધો કરું, ફૂડ બિઝનેસ હશે મારો, એ બિઝનેસ તમે હેન્ડલ કરતા હશો અને સારી એવી કમાણી હશે ઘરમાં. પણ નહીં, બા એમાં જરાય રાજી નથી. બા આપણે કંઈક નવું કરીએ ને એટલે તરત જ પેલા તાંત્રિક બાબાની પાસે પહોંચી જાય અને એ તાંત્રિક બાબા બેઠા બેઠા આ વિધિ કરાવવી પડશે, પેલી વિધિ કરાવવી પડશે, કરી કરીને ખખેરી જ જાય, ખખેરી જ જાય. હા,
મને તો એવું લાગે છે કે જો આમણાં હાલતું રહે ને તો એક દિવસ છે ને આપણા ઘરની વિધિ થઈ જાય.
ના ના, વિધિ થઈ જ રહી છે ને.
હાચી
આ શું બાકી રહ્યું છે ઘરમાં? હા, મારી પત્ની એ બિચારી કંટાળી ગઈ છે. મને કહેતી હતી કે જો હવે તમે તમારા બાને નહીં મનાવો ને તો આ ઘર છોડીને જતી રહીશ, મારે નથી રહેવું આ ઘરમાં.
કે આ તાર ભાભી રહી ને એ મને એમ જ કહે છે, શું કરવું હવે બોલ.
કંઈ કરી ના શકીએ, શું કરીએ? કારણ કે પપ્પાને વાત કરીએ, પપ્પાને મનાવવાનું કહીએ, મમ્મીને કહીએ કે તમે બાને મનાવો, તો એ બિચારાનું ચાલતું નથી.
કોઈનું ન
બસ બા તો બધો વહીવટ પોતાની પાસે લઈને બેઠા છે. જ્યારે હોય ત્યારે બાબાને જઈને રૂપિયા ધરાવી આવશે, બાબાની પાસે વિધિ કરાવી આવશે. અને પેલો બાબો, હા હા, તાંત્રિક બાબો ના જાણે શું કરવા માંગે છે. પૈસા દેખાય, હા ઇન્કમ, હા આઉટગોઈંગ, બધી સર્વિસ ચાલુ એની. હા, આપણા ઘરમાં કંઈક આવે તોય પૈસા લે, જાય તો પણ પૈસા લે, અને બધી જ વિધિ. હા, બા તો ના જાણે કેટલા અંદર ઘૂસી ગયા છે, કેટલા અંદર ઘૂસી ગયા છે કે આપણી વાત તો એને કઈ માન્યમાં જ નથી આવતી.
વાત જ છે ને, મારી પાસે કેટલી 100 વીંટીઓ છે પણ એ કઈ પહેરી નથી એક તો, એનું કારણ આ તાંત્રિક.
સારું કહેવાય, તમારી પાસે તો વીંટી છે ને, નથી પહેરી શકતા ને. મારે નથી તોય આવા કડા પહેરવા પડે. જો એક હાથમાં, એક હાથમાં, એક અહીંયા.
પણ લે, પણ તારી પાસે સોનાની છે ને 4-5 છે.
હા, સોનાની પહેરવા કોણ દે છે? લોખંડની પહેરવાની કીધી છે, કારણ કે બાબા મારું ભવિષ્ય જાણે છે, મને ક્યારે શું થવાનું છે બાબાને ખબર છે, પણ બાબાને પોતાના ભવિષ્યની જરાય ખબર નહીં હોય.
હવે જો મારી વાત સાંભળ, આમાં છે ને લાંબો વિચાર કરવો પડશે હો, નકર આપણા ઘરે ભાંગશે.
ઘર ભાંગશે નહીં, મેં તો નક્કી કરી જ રાખ્યું છે કે મારે આ ઘરમાં રહેવું નથી.
હે?
આ ઘરમાં રહી એ મારી પ્રગતિ જ નથી. હું કેવી રીતે આગળ વધીશ?
તો હું 2 મહિના આ ઘરમાં તારી વગર રહીને તો હું ગાંડો થઈ જાય.
તો તમારે જે કરવું હોય ને કરજો, અને તમને ના પોસાય ને તો તમે અને ભાભી પણ મારી સાથે રહેવા આવતા રહેજો.
એટલે પણ
બાકી આ ઘરમાં મારે કોઈની સાથે સંબંધ નથી રાખવો.
જો
નથી પપ્પાને કહ્યું થતું, નથી બાને કહ્યું થતું, તો પછી કરવાનું છે શું?
પણ એવી રીતે જો ઘર છોડીને જાઉં ને તો પછી આપણા હગાવાલામાં, આપણા કુટુંબમાં, સોસાયટીમાં બધે આપણે કેવી વાતો થાય એ તને ખબર છે?
વાતો તો આમ પણ થઈ જ રહી છે ને. હા હા, બા કોઈ કામ ધંધો કરવા નથી દેતા, એમાંથી વાતો થાય જ છે, તો પછી વધારે વાતો થશે. અને આમ પણ બાની આ અંધશ્રદ્ધાના કિસ્સાઓ ક્યાં ઓછા છે, આખી સોસાયટી જાણે છે. હા હા, ગાડી ભટકાણી હતી તમારી ત્યારે શું કર્યું તું? હા, આખા રસ્તાની વચ્ચે વિધિ કરાવી હતી, રસ્તાની વચ્ચે.
અને એની ક્યાં કરશો? પરમ દિવસે હું નોકરીએ જતો હતો ને, બા મંદિરેથી આવતા હતા, બરોબર, અને હું જાતો હતો તો પેલા લીલા માસી લાલ કલરની સાડી પહેરીને આવતા હતા ને મને હામા મળ્યા ને મને કે આજ નોકરીએ નથી જવું.
હા,
હવે બોલ એનું શું કરવું?
એ તો જવા દો. હા, કાળા કાળા કપડા મારી પત્ની પહેરે છે ત્યારે ત્યારે બા કઈ ને કઈ ખામીઓ કાઢે છે કે આવા કાળા કપડા નહીં પહેરવાના, કાળા કપડાથી દોષ લાગે. હવે કઈ વાતનો દોષ લાગે છે? અને પાછી એ બહાર જાય ત્યારે કાળું ઢીલું કરે અહીંયા.
લે
હા, ત્યારે દોષ ના લાગે, કાળા કપડા પહેરવાથી દોષ લાગે.
હવે જો મારી વાત સાંભળ, હવે છે ને આપણે આનો આ ધંધો નથી કરવો, હવે છે ને કાંઈક વિચાર.
બહુ વિચાર્યું છે, કઈ નથી વિચારવું, વિચારેલું થતું નથી. બા કહે ને એમ જ કરવાનું છે. બા કહે નવો ધંધો કરતો, નવો ધંધો કરીશ. બા કહેશે ને એમ જ કરીશ, બીજું કઈ નહીં કરું. કંટાળી ગયો છું.